ગાઈસ, આજે તમારા બધાના સાથ સહકારથી 10K પૂરા થઈ ગયા. કેવી લાગી તને?
કેસર ઘોડી કઈ ઘટે નહીં એવું.
એમ મજા. લાઈક, શેર અને
સબસ્ક્રાઇબ.
આપણા સબસ્ક્રાઇબર છે, આપણા વ્યુઅર છે અને આપણી Kesar rider club. Good morning, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રામ રામ. ફરી મળ્યા એક નવા વ્લોગમાં અને આજે આપણે ડાયરેક્ટ ઓફિસે મળી ગયા છીએ. તો આપણે દાન બાપુને અગરબત્તીને, ધૂપદીપને, માતાજીને, સૂર્યનારાયણ ભગવાનને, બધાય ભગવાનને દીવાબત્તી કરી લઈએ, પછી આગળ તમને બતાવીએ કે આજે આપણે શું શું કામ કરવાના છીએ. હેલો ગાઈસ, આજે તમારા બધાના સાથ સહકારથી 10K પૂરા થઈ ગયા છે. બધાયનો ખૂબ ખૂબ આભાર, કારણ કે તમારા બધાના સાથ સહકારથી જ આપણે 10K પૂરા થયા છે. ચાલો, આપણે આજે કંઈક ખાસ કરવાનું છે, કારણ કે આજ સુધી આપણે વ્લોગમાં આપણે આજે બધા સબસ્ક્રાઈબરો છે, આપણા વ્યુઅર, આજે 10K થઈ ગયું છે તો બધાય આવી ગયા છે. આમ તો રોજ આવે જ છે, પણ આજે ખાસ કાંક. અને આ આપણે વંશરાજ છે, એ જો આજે કેસરને કાંક ખાસ ટ્રીટમેન્ટ આપે છે. આજે એટલી બધી એને ખુશી છે કે Banna Rider Club ચેનલને 10K થઈ ગયા છે. વાહ વંશ વાહ, તે તો પણ કેસરને આમ જમાવટ કરી, ચમક લાવી દીધી હો. કેટલામું ભણસ તું?
આઠમું.
આઠમું, એટલે 8 ને 5 13 વર્ષનો છે એમ ને? કેટલા વર્ષથી ઘોડાનો શોખ છે?
ઘોડાનો શોખ આમ તો હાવ નાનો હતો ત્યારથી હતો, પણ હવે છે ને પછી થોડોક સમય આવું પેપર ને હોય ને ત્યારે ઓછું, નકર હું ઘોડા
અને ઘોડે સવારી કેટલા ટાઈમથી કરે?
7-8 વર્ષ જેવું થઈ ગયું છે.
7-8 વર્ષથી. 5 વર્ષનો હતો ને ઘોડે સવારી કરે.
હો.
અને એમાં કેસર કેવી લાગી તને?
કેસર ઘોડી કઈ ઘટે નહીં એવું.
એમ મજા આવે છે?
હો.
કેસર આપણી ફોટાની ને વિડીયોની શોખીન છે અને તે એને મસ્ત ચોખ્ખી કરી નાખી હો. પણ આ બધા અમારા કાઠિયાવાડી અહવાર હો. મેં કાઠિયાવાડમાં બધા શોખીન ઘોડાના, અને તમે બધા જોવો છો એ પણ શોખીન છો ઘોડાના. અને આ આપણા વ્યુઅર જ છે, સબસ્ક્રાઈબર છે, ભલે પાડોશી છે, એટલે બધાને છૂટ છે, ગમે ત્યારે આવો કેસરને જોવા. અને હાલો હવે આપણે તાજણ બાજુ જાય, એના વિભાગમાં ત્યાં પણ બે મોટા અહવાર બેઠા છે. અરે આવ, કેટલામું ભણસ તું?
બોલો. સાતમું.
સાતમું, એટલે 12 વર્ષ એમ ને? ઘોડાનો તને જબરો શોખ છે કા?
તો
કેમ તાજણ તને કેવી લાગી?
બહુ મસ્ત.
જાજી હાથ ફેરવજી તાજણને, તારી હેવાય બહુ. વાહ વાહ વાહ.
હા, અને આ છે જય ઠાકર. ભૂદેવ હોય કે થોડા કમ હોય, એ કે અમે કઈ શોખમાં પાછા ન પડી. કાઠિયાવાડમાં ગમે એ હોય બધાય ઘોડાના શોખીન હો. કેમ જય, કેમ કઈ બોલતો નથી? કેટલામાં ભણસ તું?
10મું.
10મું? હા હા હા, તું તો મોટો થઈ ગયો, 15 વર્ષનો. હા, એ ઘોડાનો શોખીન છે. બરાબર ને? થાણી બાણીઓ જમાવટવાળું થઈ ગયું ને? હવે કઈ બીજું કરવું પડે એવું લાગે? આ પંખો છે ને છેડો બેડો દેવડાવી દઈ, ખાલી એક છેડો દેવાનો બાકી છે.
એટલે હવે ઉનાળો આવે છે તો ઘોડીને થોડીક ગરમી થાય આપણી જેમ, એટલે એને પંખાની જરૂર પડશે.
હા હા, હજી એક આપણા મેઇન અહવાર છે જૂના, પણ હમણાં શું છે કે પરીક્ષામાં ને એમાં આટીઘૂટીમાં બિચારા હલવાઈ ગયા છે ભાઈ. રુદ્ર ગજ્જર છે, એ પણ છે અહીંયા હાજરમાં. તો કેટલામાં પરીક્ષા આપી તે? 10માની. તો તું 15 વર્ષનો. કેટલા વર્ષથી ઘોડાનો શોખ છે? 2 વર્ષથી. હું વાત છે. આમાં શું હોય, ઘોડાનો શોખ હોય અને આપણે તો બધાને છૂટ આપીએ છીએ કે ગમે આવો અને તમ તારે ઘોડા ઉપર બેહો. જો આ 1 2 3 4, હજી 4 જણા તો આવ્યા નથી. આમાં શું છે, ઘોડાનો શોખ હોય પણ ઘણીવાર એવું બને કે કોકને મમ્મી પપ્પા ખીજાતા હોય, કોકને ભાઈ ખીજાતા હોય. તો હું બધાને કહું છું, એના મમ્મી પપ્પાને, ભાઈને કે ઘરના વડીલોને કે ભાઈ તમે છોકરાઓને ખીજાતા નહીં. શું કામ કે છોકરાઓ કોઈ ખરાબ કામ કરતા નથી, એને ઘોડાનો શોખ છે. અને ઘોડાનો શોખ તો ખૂબ જ સારો. અમે કચ્છમાં ગયા હતા ને, ત્યાં અમને એક ભાઈએ કીધું હતું કે તમારા છોકરા હોય ને ઘરમાં, એને તમે એક ઘોડું લઈ દો. ઘોડું લે ને એ છોકરો એમ જ હચવાઈ જાય, કોઈ ખોટા કામ નહીં કરે, એ ગેર રસ્તે નહીં જાય. તો એ વસ્તુ લાગુ પડે કે ભાઈ તમે છે ને એને ઘોડાના શોખીન રહેવા દ્યો, એટલે તમારા છોકરાઓ છે ને આડી લીટીએ નહીં જાય, સીધી લીટીમાં જ રહે. રુદ્ર તો અમારે ડાયો છોકરો છે, એટલે તમે છે ને એના મમ્મી પપ્પા જોવે આ વિડીયો, એનો ભાઈ જોવે તો ખીજાતા નહીં. સારો ડાયો છોકરો છે ને ઘોડાનો એવો શોખીન છે. આમ જો, આમ તાજનને તો આમ મજા મજા આવી ગઈ છે.
કેસર ને આજથી છૂટી રાખવાની,
કેસરને આજથી છૂટી રાખવાની.
અત્યારે છૂટી જ છે.
હા, લાવો જે આ બાજુ.
કેસર નહીં ગાઓ, ઊભા રહ્યો ઘડી, ઊભો રે.
ઓય
અરે ના બેટા,
બસ બસ, એને ખાવું છે, ખાવું હોય ને તમે એને પછી, હા, એને ખાવાના ટાઈમે તમે પછી હેરાન કરો. જોવો જે આમ આવ્યા પછી લોહી બોય ચડ્યું કે નહીં રાણાભાઈ? આ રાણાભાઈ ખૂટીની છે પોરબંદરની, બરોબર ને? હાચવીશ ને કેજો રાણાભાઈ હો વિડીયો જોઈને. અને આ નિલેશભાઈ ઓડેદરા, તમે પણ કેજો કે આને અમે કેવી હાચવી. અને રામદેવભાઈ અને ભારતીજી, એને પણ કહું છું કે કદાચ તમે અમારો વિડીયો જોવો તો અમને કાંઈક સલાહ સૂચન કરજો. તમે વર્ષોથી ઘોડા રાખો છો તો કાંઈક ને કાંઈક કહેતા રહેજો.
કે ભાઈ કાંઈ ફેરફાર કરવાનો હોય ને હજી અમારે ઘોડી એક બે લેવાની છે, સારી ક્યાંય હોય તમારા એરિયામાં તો અમને ચોક્કસ કહેજો, તો અમે હજી લેશું, કારણ કે હજી અમારે 2-3 લેવાની ગણતરી છે. બસ આવી મોજે મોજ રોજે રોજ કરતા જ રહી છે. હા જય છે ભાઈ, તો એ શોખીન માણસ છે. અને હવે અમારે 10Kનું Celebration કરવાનું છે, એટલે અમારે બેન આવે એટલે કેક મગાવીએ છીએ અને cake Celebration કરશું તાજનની ને કેસરની હારે 10Kનું. અને કાલે અમે કદાચ ધારી જાશું, માંડવ મંદિર છે ત્યાં. આજે કદાચ જવાનો સમય નથી રહ્યો, તો કાલે જઈને ત્યાં Celebration કરશું. 40-50 જે મેન્ટલ ડિસ્ટર્બ લોકો છે એ બધાની વચ્ચે કાંઈક નાસ્તો બાસ્તો જમાવટ કરશું, એને આનંદ કરાવશું. સીધા સાદા ને સરળ લોકો હોય, આપણી આજુબાજુ હોય, એને તો એની વચ્ચે તો આપણે Celebration કરતા જ હોઈએ છીએ. પણ મને કાંઈક એવો વિચાર આવ્યો કે જે એ કોઈ કાંઈ મંદબુદ્ધિ હોય કે XYZ કાંઈ પણ તકલીફ હોય એવા લોકોની વચ્ચે આપણે Celebration કરવું, તો આપણે એ કાલે જશું. અત્યારે આપણે કેક લાવીએ છીએ, તો વ્લોગમાં જોયા રાખજો, ખૂબ મજા આવવાની છે. આપણે આપણી વાડી આવી ગયા છીએ. હું ઘણીવાર કહેતો હોઉં છું ઇન્દ્રપ્રસ્થ ફાર્મ. બસ અહીંયા જ આપણે કેસરનું ને તાજણનું કરવાની ગણતરી છે, બધું તબેલો ને એવું બધું, ગાય ને બધું ઘણી બધી વસ્તુ. આમાં ઘોડે સવારી કરવાની મજા આવે અને આપણને ખુલ્લું વાતાવરણ અને ઘરનું શાકભાજી અને ગાયનું ચોખ્ખું દૂધ, જે Village life કહેવાય ને એ ટાઈપનું બધું આપણને ખૂબ જ શોખ છે. તો આપણે બધું અહીંયા ડેવલપ કરવું છે. અને મેં કોમેન્ટ્સમાં પણ કોઈકને કીધેલું કે ટૂંક સમયમાં કન્સ્ટ્રક્શન શરૂ કરી રહ્યા છીએ આપણે ઇન્દ્રપ્રસ્થ ફાર્મનું. તો બસ એ આ એ જ જગ્યા છે, આપણે અહીંયા જ કન્સ્ટ્રક્શન શરૂ કરશું અને અહીંયા જ આપણે બધું બનાવવાના છીએ. તો જોઈ લ્યો, વહેલા મોડું આપણે બધી ઘોડી ને ગાય ને બધું અહીંયા લઈને આવતા રહેવાના છીએ. આજે આપણે Banna Rider Club ચેનલમાં 10K થઈ ગયા છે અને આ ખુશીમાં તમને સામેલ કરીએ છીએ, કારણ કે તમારા થકી જ આપણે થયા છીએ, બરાબર. આ આપણા સબસ્ક્રાઈબર છે, બે આપણા વ્યુઅર છે. અને આ જુઓ, આ બધાય લાઈનમાં આપણે આરવ આવી ગયો છે, આ માન છે, પછી રુદ્ર ખાસમ ખાસ એ પણ છે, અહીંયા વંશરાજ છે અને જય છે. પાંચે પાંચ હાજર છે. બીજા હજી 2-5 લોકો હજી બીજા છે, પણ અચાનક નક્કી થયું Celebration નું, કેકનું, એટલે અત્યારે પહોંચી નથી ગયા. અને પાછું પરીક્ષા અત્યારે ચાલુ છે, એટલે ઘણાયને એ પરીક્ષાના તૈયારીઓમાં પડ્યા હોય એટલે આવી નથી ગયા. બાકી આપણે 15-20 સબસ્ક્રાઈબર આજ ભેગા થવાના હતા અને Celebration કરવાના છે. ને સૌથી વધુ ખુશી આ પાંચે પાંચને છે, કારણ કે આપણી કેસરને ને તાજણને ને દેખભાળને બધું આટા મારવાનું, આમ કહીને સવારી કરવી ને બધું, આ બધા અહવાર થઈ ગયા છે અમારે કાઠિયાવાડમાં, ઘરે ઘરે અહવાર.
આ મોટો અહવાર છે રુદ્ર રહ્યો ને, એ બહુ શોખીન માણસ છે. એને ઘોડી હલાવતા બહુ સારી આવડે છે. જેમ ઓલા જુનાગઢમાં પુંજાભાઈ એક નથી ઘોડીને ટ્રેન કરતા, એવી જ રીતે અમારે ટ્રેનર પણ છે અહીંયા. આનું નામ છે વંશ, પણ આપણે અમરેલીના પુંજાભાઈ કહી શકીએ એને.
મિની પુંજો.
હા, એટલે આ બધાય અમારે કાંઈક ને કાંઈક ટ્રેનરો છે. બસ આવી જ મોજે મોજ રોજે રોજ કરતા જ રહીએ છીએ. અને બસ તમારા બધાનો સાથ સહકારથી આપણે આજે 10K પૂરા કર્યા ટૂંકા સમયમાં. આગળ જતા આપણે 100K પૂરા કરશું. તો સાથ સહકાર આપવાનો છે, તમને બધાને કહી દઉં છું, ભલામણ કરું છું. અને ચાલો હવે આપણે cake Celebration તરફ જઈએ. શું કહેવા માંગો છો Banna Rider Club channel માટે?
કે આવો ને આવો અમારી ચેનલને સપોર્ટ કર્યા રાખો અને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
આજે 10K થયા છે, તો હવે
હવે તમે જલ્દી ના જલ્દી અમારા 50, 100, પછી 500 કે પછી 1 મિલિયન સુધી કરાવી દો.
હા, રુદ્ર બોલે. લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો, શેર કરો.
બોલ બોલ રુદ્ર, હું કે છો?
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
ચાલો, આરવ કાંઈક કહે છે.
લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.
ચેનલનું નામ
Banna Rider Club.
અને બીજી ચેનલ છે આપણી Yuveeba Vlogs. હા, આજ સુધી મેં જાહેર નહોતું કર્યું, ઘણાને ખ્યાલ હશે, તો આજે તમને કહી દઉં કે બન્ના રાઇડર ક્લબને 10K થઈ ગયા છે. અને આપણી બીજી ચેનલ છે Yuveeba Vlogs, એને પણ 1.1K subscriber છે. તો એને પણ લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને એમાં પણ કોમેન્ટ્સ કરો અને એને પણ શેર કરો, જેથી કરીને અમારી બીજી ચેનલ પણ આગળ હાલે. અને એમાં તમને ખૂબ મજા આવશે, કારણ કે એડવેન્ચર ફોટોગ્રાફીની ચેનલ છે, જે તમને ફોટો બધા અલગ અલગ વિડીયો જોઈને ખૂબ જ મજા આવશે. તો આવી જ રીતે કંઈક ને કંઈક નવું નવું બતાવવાનો આપણો સ્વભાવ છે. તો બંને ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહ્યો અને જલ્દી જલ્દી વધારે વધારે કે થાય એવો પ્રયત્ન કરતા રહ્યો બધા. લાઈક, શેર અને
સબસ્ક્રાઇબ.
આપણા સબસ્ક્રાઈબર છે, આપણા વ્યુઅર છે અને આપણી કેસરને અને તાજનને રોજ આટો મરાવે છે. એનું નામ છે આરવ આહિર. રેડી? લે લે તો અંદર દે, અંદર.
જા.
એ ચમચી તારી પાસે રાખજે, હમણાં તને પછી ડીશમાં આપી દે. હાલો, આ છે આપણા બીજા સબસ્ક્રાઈબર જય ઠાકર, ભૂદેવ છે. રેડી? હાલો હાલો, તમારી ચમચી તમારી પાસે રાખો.
રુદ્ર, રુદ્ર,
ચાલો,
એ દાંત કાઢવામાં વ્યવસ્થિત.
આપણા ત્રીજા મોટા સબસ્ક્રાઇબર, વ્યુઅર, આપણા ફેન આ છે ગઢવી વંશ, ટ્રેનર છે.
પૂજાભાઈ.
તમે બધા એમ ક્યાં કરો છો?
બગડે ખોટું. હાલ બધા ભાઈ.
હાલો, અને આ છે માન પટેલ. હાલો, રેડી? હાલો,
વાલીમાં
અને આ સૌથી વધુ આપણા લાડકા અને આ બહુ જૂના, બરોબર છે, રુદ્ર ગજ મિસ્ત્રી.
લાડિકા.
ભાઈ, એ તો કન્સ્ટ્રક્શન મોટે મોટી બિલ્ડિંગો ને એ બધું બનાવી નાખે એ છે આ.
હવે છે.
એકાદન બોલવું તો પૂંજાભાઈ.
હાલો, ચીયર્સ.
Yeah.
Banna Rider Club. Hip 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 hip.
Hip hip hooray! Hooray!
હાલો ભાઈ, અમારે 10K celebration હજી ચાલુ ને ચાલુ જ છે. બ્રેડ રોલ, સમોસા, ચટણી, જમાવટ છે. આજે મને એવું લાગે છે કે રાતના 12 વાગ્યા સુધી Celebration, Celebration, Celebration. આજનો વ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટ્સ કરજો, કારણ કે 10K celebration આપણે કર્યું, ખૂબ મજા આવી. બધા વ્યુઅર્સ આવ્યા, આપણા સબસ્ક્રાઈબરો બધા આવ્યા, કેક કટિંગ કર્યું, કોલ્ડ ડ્રિંક્સ પીધું, હિપ હિપ હુરે કર્યું, ખૂબ મજા આવી. અને હજી સુધી તમે અમારા વ્લોગ જોતા હો અને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરજો અને શેર કરજો. અને આજે આપણે આજનો વ્લોગ અહીં પૂરો કરીએ છીએ. ફરી પાછા એક નવા વ્લોગમાં મળશું. I hope તમને બધાને મજા આવતી જ હશે, છતાં કાંઈક ને કાંઈક નવું નવું દિવસે દિવસે આપણે બતાડતા રહેશું. તો ચાલો, બાય બાય, ગુડ નાઇટ.